મારો વિફરેલો વાઘ આયો.
અલ્યા, મારે ચાલ નાખવાનું ચાલ મેં જતો.
R J R J
તારી કાકાએ કીધું કે લાકડા ગોઠવવાના કીધું છે. લાકડા ગોઠવું થોડા ઘણા થાય. આ રીતે કમમાં મજા નહીં આવે. મારે એના જોતો જોશે તે રાજ.
કોમેડી જબ્બર આવે લે. કોમેડી કોમેડી જબ્બર હે કોમેડી.
કાકા, અરે આ મારે ચાર પોટલી દારૂ જોવે છે.
ઓ બોલ. તો પહેલાના તબ તો પહેલાના પૈસા ચુકાય હવે તને આવું દારૂ પેલ તે દાન તો બાચી ગયા.
એ મેં ક્યારે બાકી રાખ્યા? અરે એ તો હું આપી દઈશ. મારા કા એ તો મારા કાકાએ મને કીધું છે, અત્યારે હું નોકરી જાઉં એ હોજે પૈસા પગાર આવશે તો હું આપી દઈશ.
વસૂલ કર. જો નહીં આવ તો ઘેર આવીશ.
સારું સારું, અત્યારે ચાર પોટલી તો
હાર આવું હેડ.
કઈ હાજર રાખવાનું તું લે
અહીં હેડ.
આપા
લો.
હોજે મળી જશે.
હાર.
અડ્ડે આવી ગયો હું પણ કોઈ દેખાતું નહીં. ના બેહા દે. કોઈ ભાઈબંધ એવું કંઈક આવે તાર પીવાનું ચાલુ કરું. એકલો તો નહીં પીવા મારશે આટલું બધું. હા દે તો તાર.
બોલ બંકા. આયો.
ઓ જાણે ક્યાં જતો હતો?
બજારમાં જતો બાયા કીધેલું.
શું લેવા જતો હતો?
આવું ખા બધું લેવા, સામાન જ લેવા જવાનું હોય ને બીજું શું કાલે?
બેરે બેસતા વાત કરીએ.
બોલ.
કેટલા દાડા થઈ ગયા આપણે બે હંગાત દારૂ પીએ?
અલે નહીં.
ને તું કશું લાવ્યો હું એવું કઈ?
એટલે આ કશું લાયો નહીં આજ તો.
મને ખબર હતી તું નહીં લાવવાનો, એટલે હું ચાર પોટલી પેલા પકા તો બાકી લઈને આવેલો. પણ જો હું તો આપું ખરો, પણ તારે મને એના અડધા પૈસા આપવાના.
હા, હાલ દે હાલ દે.
કેવા દાડા હતા જ્યારે આપણે બે હંગાત દારૂ પીતા હતા. આખા ગામમાં દારૂ પીને તો આપણે આખા ગામના રાજા બની જતા હતા.
તા
બહુ દાડા થઈ ગયા.
હા, તો એક પેક બનાવી દે, આપણે પીએ હેડ.
ના, હું દેશી લાવ્યો.
દેશી લાવ.
હા, લે તું બે પી.
હા, તારે લાય ને દેશી તો દેશી.
માર તો ખરો, કેવું લાગે એવું?
પ્યાસ કરીએ.
હમ ટેસ્ટ નીકાળ યાર,
એટલે આ દેશી દારૂ તો સારું મસ્ત. એટલે
કોરો લાગે મને તો.
એટલે લે તું કોણ લે?
આપણે એક સિંગ ભજો કોઈ ખાવા લાવ્યા હોત ને તો વધારે મજા જત નહીં.
ભલે
કાલ બાર આપણે બીજા પેલા મળીશું ને તો સિંગ ભજો લઈને આવીશું નહીં.
કાલે બધું લઈને આવીએ આપણે, ચખનું લઈને આવીએ. આયું તો ચાર પોટલી આ ભેગા લાવીશું આપણે.
પક્કો સારો બાકી નહીં ચાલતો, પક્કો બાકી નહીં ચાલતો.
હે, આપણે ભમાઈ કાઢશું. અ
ના લાવ્યો એવું પછી આપણે રોજનું આપણે રોજનું ગ્રાહક નહીં.
અ લે
હા,
બંકા, આપણે પપ્પાને જરીક છે ને ધમકાવીએ એટલે ઈ આપણે ફ્રી આલી દેશે.
તમ સાથી આપણે દારૂ નહીં આપે, દારૂ નહીં આપી દઈએ આપણે.
અલ્યા,
આ પોલીસ કેસ કરી દો કે હવે આ બે દારૂ પીયા તો તો આપણે કરીશું કે તું વેચ્યું તું વેચે હે.
આપણે કે દેશી એ નહીં વેચતા તારે એ આપણે એસમાં પીએ ને એસમાં પીવાનું હોય.
હા હા, તમે અડધા પૈસા આપવાના, ભૂલતો ને પલટાવતો ની વાત. હા
હાલે હાલ દે હાલ દે.
લે દારૂ પીવાનો મજા તો આવે છે.
લે પી.
હમ લે પીવા દે આયા.
પી લે, પી લે, લે જાણી પી. તા તો લાગવા દે.
એટલે હા મેં પેલું ના બનાય તારું.
મારે તો એક પોટલી પીને મને તો છોડી જાવ, કોઈ છોડી દઉં કપા. મારે તો મારા બાએ લાકડા કોઠા કીધેલું. તું પી, તું પી.
હા,
જાણી હજુ પોટલી લઈ લે.
અલે મારથી નહીં પીવાય લે.
ના પીવાનું હોય જ નહીં, તાર તો લાવું.
એટલે અભી હું ગરમ તો ખાઈ જાય ને ફૂલ થઈ ગયું લે.
ના ના
અભી આ સાયકલ લઈને જાય સણ પડ્યો તો કઈ.
ના, કશું ના, કશું ના થાય. હું બેઠો નહીં હને, હું તને ઘેર મેલાઈ પછી.
અરે ભાઈબંધ ને મોને પીવા હું.
હા, પી લે, પી. હું તો એક પોટલી હું તો જાણી મારે તો મારા કાકા કીધેલું કે મારે તો લાકડા ગોઠવાના, તો હું તો જાઉં. તું હવે આવી જતા.
એટલે તું જા, હું આવું હવે.
તું આવી જા, હું જાઉં તા.
હા, તું જા.
સારું.
એ પે બંકો કપૂરી અમાર જોવું પડશે. લે
આઠ.
દારૂ પીધા પછી આખો ગામમાં અમે દાદા લે.
Bus stop.
એટલે આ ખેતરમાં પાણી વાળવાનું કીધું મારા કાકાએ, પણ બોર ચાલુ કરી ના આવે.
Start.
તમારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તળિયા ઝાટક કરી નાખ્યું.
એટલે જેને એકલી કમળ પડ્યું લે. આ કરેક્શન બંકો અને જેની બેનો જ કમાલ હશે. શું થયું જેની?
હમ હા,
જેની શું થયું લે?
શું લે?
આ દારૂ પીધો હશે બંકા અને એનો બેનો કમલ છે. ચાલ ઉભો થાય, ચાલ ઉભો થા.
કઈ લે લે.
તને કુએ લઈ જવાય, પાણી કોણ પીવડાવ. લે તારી ચીક્કી લઈ જવા દે આને. એટલે આ કોથરે પડી છે દારૂ, એટલે આ ખરેખર બંકાનો છે બધું. જેની જેની ઓ જેની,
અલે
આ કમનું થયું લે બધું?
અલે, હું ગામમાં જતો તો મને બાઈક પીધેલું લે, પણ હે ને બે બંકેમાં બોલાવેલા હતા તા કે બે ક્યાં કે અમને હે ને પોટલીઓ પીવડાવી લે.
હમ
પોટલીઓ પીધી મેં તો, અને પછી ફૂલ થઈ ગયેલા. અને એમાં સાયકલ લે, માં સાયકલ ચો ગઈ લે?
શું કરે લે જેની?
ઉપર સાયકલ, માં સાયકલ ચો ગઈ લે?
તને ખબર છે કઈ મેલેલી?
બે એ જ નહીં યાદ રહ્યું મારે
તારી જોડે આજુબાજુ જોડે કઈ મેલી તને યાદ નહીં?
સાયકલ. લે
કઈ મેલેલી
લે, સાયકલ ચો ગઈ લે? દેખાતું જ નહીં કશું લે. વો સાયકલ ચો ગઈ લે?
લે જેની?
લે માર સાયકલ.
એટલે મને બધો તારો પ્લાન ખબર પડી ગયો. આ તને હેલો બંકો છે ને એ તને પીવડાવી દીધું હશે વધારે, આમ પછી જો સાયકલ લઈને નાખી જશે. ખબર પડી ગયું બધો પ્લાન તારો.
તો આપણે ઘેર જઈએ હે.